નમસ્તે મિત્રો, સ્વાગત છે સંગીતા કિશોર ચેનલમાં. તો આજના વિડીયોમાં એક નાનકડી જૂના સમયની વાર્તા સાંભળીશું. તો એકવાર એક પંડિતજી ભિક્ષા માગવા જઈ રહ્યા હતા, તો સામેથી ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન મળ્યા. તો ભગવાન શ્રી કૃષ્ણને જોઈ અને પંડિતજીએ નમસ્કાર કર્યા અને કહ્યું, નમસ્કાર ભગવાન, મને રોજ ભિક્ષા માગવા જવું પડે છે, તો એ વસ્તુ મને પસંદ નથી, તો એના બદલામાં મને તમે કંઈ એવું આપો કે મારે રોજ રોજ ભિક્ષા માગવા જવું પડે નહીં અને મારા પરિવારનો ગુજારો સારી રીતે થઈ શકે. તો ભગવાને કંઈ પણ આપ્યું નહીં, ખાલી જોઈ અને હસ્યા. તો અર્જુને થયું કે આ પંડિતે ભગવાનની સમક્ષ માગણી કરી છતાં ભગવાને કંઈ આપ્યું નહીં. તો અર્જુનની પાસે સોનામોર હતી, તો બે સોનામોર પેલા પંડિતને આપી. આ જોઈ પંડિત ખુશ થઈ અને જે રસ્તે આવ્યા હતા એ રસ્તે પાછા વળી ગયા. અને જતાં જતાં એક લૂંટારો આવ્યો, તો એ લૂંટારાએ બે સોનામોર એ પંડિત પાસેથી લઈ લીધી. પછી થોડા દિવસ થયા અને પંડિતજી જતા હતા અને ફરીથી રસ્તામાં અર્જુન અને શ્રી કૃષ્ણ મળ્યા. તો પંડિતે ફરીથી માગણી કરી કે ભગવાન, મને કંઈ આપો તો મારે ભિક્ષા માગવા જવું પડે નહીં. તો ભગવાન ખાલી હસ્યા. તો અર્જુને ફરીથી એના પાસે બે મોતી એવા હતા કિંમતી, તો પંડિતને આપ્યા અને પંડિત લઈને ઘરે ગયા પાછા અને એ બે મોતી એક માટલામાં મૂકી દીધા અને સૂઈ ગયા. તો પંડિતજીની પત્ની આવી અને માટલું લઈ અને પાણી ભરવા ગઈ અને પાણી નદીમાંથી લાવી અને મૂક્યું અને ભગવાન પંડિતજી ઉઠ્યા ત્યારે કહ્યું કે આ માટલામાં મોતી હતા એ ક્યાં ગયા? તો એમાં તો પાણી છે. તો પેલી પત્નીએ કહ્યું, મને તો કંઈ ખબર નથી, હું આ માટલું લઈને તો પાણી ભરવા ગઈ હતી, તો એ મોતી પણ પાણીમાં જતા રહ્યા હશે. તો બસ ફરીથી થોડા દિવસ થયા અને પંડિતજી જતા હતા અને રસ્તામાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન મળ્યા. તો પંડિતજીએ ફરીથી ભગવાન સમક્ષ માગણી કરી કે મારી સોનામોર પણ જતી રહી, લૂંટારો લઈ ગયો, મોતી પણ લઈ ગયા, પણ હવે મને કંઈક તો આપો ભગવાન, તમે દર વખતે મને કશું આપતા પણ નથી. તો ભગવાન હસ્યા અને ભગવાનની પાસે બે આના હતા, તો ભગવાનને થયું કે લાવ આપી દો. તો ભગવાને બે આના પંડિતને આપ્યા. તો પંડિતે બે આના જોઈ અને મોં બગાડ્યું અને જે રસ્તે આવ્યા હતા એ રસ્તે પાછા ગયા નહીં, પણ જે બાજુ જતા હતા ને ભિક્ષા માગવા એ રસ્તે ભિક્ષા માગવા જવા લાગ્યા. તો રસ્તામાં એક માછીમાર હતો, એક નાનકડી માછલી પકડીને આવી રહ્યો હતો. તો માછલીને જાળમાં જોઈને પંડિતના મનમાં થયું કે સારી આવી નાનકડી માછલી આ પકડીને લઈ જઈ રહ્યો છે મારી સમક્ષ, તો લાવને આ બે આના ભગવાનના મારા કશા કામમાં આવવાના નથી, તો બે આના આ માછીમારને આપી દઉં અને આ માછલીને જાળમાંથી છોડાવી દઉં. એમ વિચારી પેલા માછીમારને કહ્યું કે લે ભાઈ, આ બે આના અને આ માછલીને છોડી મૂક. તો બસ પેલા માછીમારે બે આના લઈ લીધા અને માછલીને છોડી મૂકી. માછલી ફરીથી પાણીમાં જતી રહી. અને એટલામાં જ થયું એવું કે પેલો લૂંટારો હતો એ સોનામાં લઈને પંડિતની પાસે આવ્યો અને કહ્યું, પંડિતજી, મેં ભૂલ કરી હતી, તમારી પાસેથી આ સોના મોરો બે લઈ અને ભૂલ કરી હતી, મને એ પછી થોડો પસ્તાવો થયો તો મેં આ સોનામોરનું કંઈ પણ કર્યું નથી, તો આ બે સોનામોરો તમારી પાછી તમે લઈ લો. એમ કરી બે સોનામોર પાછી આપી દીધી. પછી થયું એવું કે પેલી માછલી પાણીમાંથી ફરતી નીકળી અને કંઈક ઉલટી જેવું કર્યું અને એમાંથી બે મોતી નીકળ્યા. તો તરત જ પંડિતજી એ મોતીને ઓળખી ગયા કે આ પેલા આપ્યા હતા ને અર્જુને મને મોતી, એ જ મોતી છે. તો બસ આ જોઈએ અને પંડિતજી ખુશ થયા અને દોડતા દોડતા પાછા જે બાજુથી આવ્યા હતા ને ત્યાં ગયા અને ભગવાનને કહ્યું, ભગવાન ભગવાન ઊભા રહો, મારે તમને કંઈક પૂછવું છે, તમને વાત કરવી છે કે મેં તમારી સમક્ષ બે વખત આગળ માગણી કરી તો તમે મને કંઈ પણ ન આપ્યું અને અર્જુને જે મને આપ્યું હતું એ પણ મારી પાસેથી જતું રહ્યું, પણ આજે તમે બે આના આપ્યા અને એના કારણે મેં માછલીનો જીવ બચાવ્યો અને એના કારણે મને આપેલી પેલી વસ્તુ બે પાછી મળી, એનું કારણ શું? તો અર્જુનને કંઈ ખબર પડી નહીં. ભગવાનની સમક્ષ જોઈ અને પૂછવા લાગ્યા કે કેમ, આનું શું કારણ? તો ભગવાને કહ્યું, પહેલાં બે વખત જે પંડિતે માગ્યું એ પોતાના માટે માગ્યું હતું અને મેં કંઈ આપ્યું ન હતું. પછી એમને માગ્યું તો એમની માગણી સ્વીકારી અને મેં એમને બે આના આપ્યા અને એમને બે આનાથી પોતાના વિશે ના વિચાર્યું અને બીજાના વિશે, બીજા વ્યક્તિ એટલે કે બીજી વસ્તુનો જીવ બચાવવાનું વિચાર્યું. તો બીજાના વિશે વિચાર્યું ને એટલે એમની સાથે સારું થયું. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને બસ એક શીખ મળે કે આપણે આપણું જ સારું વિચારીએ પણ એની સાથે સાથે આપણે બીજાનું પણ સારું વિચારીએ ને તો આપણા સાથે ઘણું સારું થતું હોય છે. તો આપણું વિચારવાના સાથે સાથે બીજાનું પણ આપણે કંઈ સારું થાય ને એવું પણ વિચારવું અને કોઈની સાથે આપણે સારું પણ કરવું. ખરાબ ના થાય, સારું ના કરી શકીએ તો કંઈ નહીં, પણ કોઈની સાથે કંઈ ખરાબ વિચારવું નહીં, દરેકનું સારું જ વિચારવું. તો મિત્રો, વાર્તા સારી લાગે તો એ લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરવો અને આવી અવનવી વાર્તાઓ સાંભળવા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.